Mithi-Paldi નગરે ઝાંપાચુંદડીનું ભવ્ય આયોજન કરાયું. શત્રુંજય પરિક્રમાનું શાનદાર આયોજન. દિયોદર તાલુકાના મીઠી પાલડી ગામે શ્રી અમીજરા આદિનાથ જિનાલયની 25મી સાલગીરા મહોત્સવ ઉપક્રમે પંચહાનિકા મહોત્સવનું શાનદાર આયોજન થવા પામ્યું છે. આ પ્રસંગે સંઘની વિનંતીનો સ્વીકાર કરીને પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય રત્ન ચંદ્ર સુરીશ્વરજી મહારાજ તેમજ પરમ પૂજ્ય આચાર્ય વિજય ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણા આદિ સાધુ સાધ્વીજી ભગવંતો પણ પધાર્યા છે. આજરોજ મહોત્સવના ત્રીજા દિવસે આખા ગામનું ગામ જમણ એટલે કે ઝાપા ચૂંદડીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ વારિયા કાંતાબેન કાંતિલાલ ગગલદાસ પરિવારે લીધો હતો. લાભાર્થી પરિવાર સાથે સાજન માજન ઢોલ શરણાઈ સાથે તેમજ ચતુર્વિધ સંઘ સહ આખું ગામ એકસાથે ગામના ગોદરે ફળે ચૂંદડી બાંધવા ઉમટી પડ્યું હતું, જ્યાં પૂજ્ય ગુરુ ભગવંતે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ત્યારબાદ લાભાર્થી પરિવાર દ્વારા ફળે ચૂંદડી બાંધવામાં આવી હતી. ત્યારબાદ ગામની અઢારે આલમ એક રસોડે જમી હતી. તેમજ આજના દિવસે રંગમંડપમાં શત્રુંજય પરિક્રમાનું શાનદાર ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં નવટૂંકની જીવંત પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તેમજ સંગીતકાર દ્વારા ઉદય રત્ન સુરીશ્વરજી રચિત નવે નવ ટૂંકના ગીતો ગાવાયા હતા. તેમજ શત્રુંજય તીર્થની એક એક ટૂંકનું વર્ણન તેમજ એનો મહિમા ગવાયો હતો.